સુરત મહાનગરપાલિકાની બેદરકારી ફરી એકવાર ચર્ચામાં આવી છે. અઠવા ઝોનમાં આવેલા અલથાણ વિસ્તારમાં ગટરનું ઢાંકણું તૂટેલી હાલતમાં જોવા મળ્યું છે, જે વરસાદના માહોલમાં મોતનું મોટું જોખમ બની શકે છે. આ ઘટનાએ સવાલ ઊભો કરે છે કે મનપાના દાવાઓ અને વાયદાઓ માત્ર કાગળ પર જ કેમ રહી જાય છે? થોડા મહિના પહેલા સુરતના કતારગામ ઝોનમાં ખુલ્લી ગટરમાં પડવાથી કેદાર નામના બાળકનું મોત નીપજ્યું હતું. તે સમયે મનપાએ દાવો કર્યો હતો કે શહેરમાં કોઈ પણ ગટરનું ઢાંકણું ખુલ્લું નહીં રહે, પરંતુ આજે પણ શહેરના અનેક વિસ્તારોમાં ખુલ્લી ગટરો જોવા મળી રહી છે. સુરત મહાનગરપાલિકાની બેદરકારી ફરી એકવાર સામે આવી છે. શહેરના અઠવા ઝોનના અલથાણ વિસ્તારમાં ગટરના તૂટેલા ઢાંકણાએ રાહદારીઓ માટે જીવલેણ જોખમ ઊભું કર્યું છે. વરસાદી માહોલ વચ્ચે ખુલ્લી કે તૂટેલી ગટરો ખીણ જેવી ભયજનક સ્વરૂપ ધારણ કરે છે અને આ સ્થિતિ કોઈ મોટી દુર્ઘટનાને આમંત્રણ પણ આપી રહી છે. થોડા મહિના પહેલા કતારગામ ઝોનમાં કેદાર નામના બાળકનું ખુલ્લી ગટરમાં પડવાથી થયેલું મૃત્યુ આજે પણ લોકોના મનમાં તાજું છે. ત્યારે મનપા દ્વારા જાહેરમાં ઘોષણા કરવામાં આવી હતી કે શહેરમાં હવે કોઈ પણ ખુલ્લું અથવા તૂટેલું ગટરનું ઢાંકણું નહીં રહે, પરંતુ હકીકત એ છે કે આજે પણ અનેક વિસ્તારોમાં આવા જોખમો યથાવત જોવા મળે છે. શું મનપાના વાયદા માત્ર કાગળ પર જ રહી જાય છે? વસ્તી વિસ્તારમાં આવા તૂટેલા ઢાંકણાથી કોઈ બાળક કે વરિષ્ઠ નાગરિક સાથે અકસ્માત સર્જાય તો જવાબદારી કોણ લેશે? એ ઘટના બાદ પણ પાર્ટી અને પ્રેસ નોટની બહાર શું વાસ્તવિકતા કામગીરી થઈ છે? અલથાણ વિસ્તારની રહેવાસીઓએ આ સમસ્યાની અનેક વખત ફરિયાદ કરી હોવાનો દાવો કર્યો છે, પરંતુ હજુ સુધી કોઈ કામગીરી હાથ ધરવામાં આવી નથી. સ્થાનિક લોકોનું કહેવું છે કે અમે ટેક્સ ભરીએ છીએ, સુરક્ષાની માંગ કરવી અયોગ્ય નથી.